લે ચેણાજી નીકળી ગયા, પણ એ રે ભુવા કોઈ હરખાઈ લેવા દેવા હતા નહીં.
વાત સાચી છે. જેટલા જેટલા ભુવા બદલાઈ ગયો ને
એમને એ ભુવા કેટલા બદલી ગયા તો દુઃખ જ નહીં જતું. બોલો,
શાનું કોક વાટી બોટી પડી ગઈ લાગે.
આ કઈ કોક યાર વાટીનું જ છે યાર, દુઃખ કઈનું હે યાર. કેટલા ભુવા બદલ્યા હે યાર. પણ આપણે બીજું જવા દેવું યાર, શિયાળો જબરજસ્ત ઢાઢ બહુ આવે તો તાપ બાપનું ચોક હોય તો જોવું યાર.
વાત સાચી. વાત સાચી. તો આ ચાકુ દેખાતું
લે પેલા કાકુ ભત્રીજો હળગાઈને તો બેઠા કોક
નહીં. જવા દે તારે.
અરે ભરાઈ ગયું બમ. આ ભોમજી પેલો મેળ પડી ગયો, પેલા કાકો ભત્રીજો હળગાઈને બેઠા હે.
લે ઓય ઓલે જો આ બેઠા છે.
આપણે હવે બે આહીએ, મેળ તો પડી ગયો.
વાત સાચી.
કાઢી રાત તો કાઢીએ. હવે કયો
હો બેહો બેહો.
ઓ બોલો લાલજી,
લાલજી,
હો હો, તો અહીં
મજામ?
ખાઈ અમે યાર પેલા આપડે ના જણાજી યાર ભુવા કેટલા બદલાઈ ગયા ને
ભૂલા પડ્યા એવું એવું
તાણી કન ગયા તા અમે.
તો દુઃખ મટતું નહીં
દુઃખ નહીં મળતું યાર.
તો શું કરશી?
એ તો હવે એને જવા દે. આપણે તો યાર આપણે એને બોલાયા હતા, આપણે જવું પડે.
આપણે લાકડા
એ હવે શું કરશો તાણ?
હવે તો એને જોવાનું, અમે તો યાર અમને બોલાય એટલે આમાં જવું પડે જો જોવા.
પણ
ખાલી હવે અમે તાપવા આયા તો આ સાઈડ બેઠા ને.
પણ ભલજી, હું કહું, આમ રીહ
બોલો
બોલો બોલો.
ના તરત કહું,
હા બોલો લાલજી.
બોલો કી
આ યાત્રા થઈ રહી, ગમે તે એકાદું જઈને લઈ આવો તો સારું ઠંડીનું.
અલ્યા ભોમજી, આ તો યાત્રા દખી મારા તાણી
વાત સાચી હે.
તો આપણે બી લાભ જ પડશે.
વાત સાચી.
લે ચોક ચેડું બેડું પડ્યું એટલે લેતા આવીએ, બીજું શું હોય.
બીજી શું વાત સાચી.
લેતા આવો લેતા આવો.
તમે જાવ ના ના શર્મા યાર. જોઈ ભાઈ, હું ફોનની લાઈટ કરું.
હા, કેવા હેડ્યા ઉપડ્યા નહીં તાપતું મફત લે.
બોલો બોલો. હા, ચેડું પડ્યું પા.
ચાલુ પડ્યું, ચાલુ લઈ ગયું.
એ એરો અમે લાલ્યો એરો પાક્ષી બેઠો બેઠો.
વાત સાચી.
લઈ લેજો લઈ લેજો. પાક્ષી બેઠો બેઠો.
કેવા હેડ્યા મફત તાપવું તું ઓય, મફત હોય ઓય, નેટ નેટ કોટા વગાડીને લાવી હે ને તાપવું મફત હો જતા. એ હાલ આવો લઈને.
કાકા કાકા પેલા આયા, હવે બંધ થઈ જાવ.
હા બની ગયા. લે આજ ગુવા લાવ લાલજી, તમે ભાગો બેઠા બેઠા, બીજું શું
જો આ તો અમારો ઓલે મહેનત જ લઈને આયા હો તમે તો.
બીજું શું કહું?
કાકા મને તો ધુમાડો આપો તો પેલી સાઈડ બેહું.
હાલ લ્યો, બીજું કયો તા?
આ સાઈડ આવતો બીજું તો હું બોલો તા ટાડવા યાર તો વાયરો
બીજું શું કરીએ?
અને હે
યાર. હા બીજું શું તાણ.
પલજી, તમારો પેટ બહુ બાઈ નીકળ્યું હોય.
અલે યાર, ખાવા જોવો ને યાર, શરીર પ્રમાણે કોમ કરીએ એવું ખાવા જોવો.
ના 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 ના, કોક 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 કાળું લાગે છે દાળમાં.
લાલજી, એવું નહીં યાર, તમે વિચારો એવું ના હોય.
ના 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 ના, કેમ એવું હે? અલ્યા ભૂમજી,
હા બોલો લાલજી.
તમારો મોઢા મગ ભર્યા શીખું.
લે એવું નહીં લાલજી, આ તો ઠંડી વાહે ને એટલે કોઈ બોલ્યા જેવું નહીં યાર.
આ ડોશીએ કશું આલ્યું નહીં, ચાદરે નહીં આલી કે નહીં કોઈ જેકેટ જેવું નહીં, નહીં સ્વેટર જેવું. તાન તમે ભલા આદમી એમની ઠરતા ઠરતા આવ્યા હો.
તમારા જોડે શું હતા?
એ અમારે તો નહીં, પણ અમે તાપ નહીં કર્યો બે જણાને જો.
આ તો અમે બહાર જતા ને એટલે નકર પેલા ઈકણ ગયા હતા શેણાજી નીકળ એટલે નકર
એવું એવું હતું એમ?
જ્યાં જ નીકળ દોણા બહુ જોયા હોય એને.
એવું
તાણ યાર,
દોણા જોઈએ, દાળા ના વળી એ તો પછી બધું જોવરાવવું પડે.
તાણ શું કરવાનું? આપણે યાર માતાજીની દયા હે, દુઃખ બુખ નહીં આપણે.
બસ તમે બીજું એના ઉપર થઈ જાય એક એક.
એક એક દોઢો ગઈ લ્યો તમે.
હવે કાદુ ડોહા,
લે આ મન તો ધોતી બગડશે ન્યાચી ગાળ દે ચંપલ નકર ડોશી ધોવા ચીવડી.
ઓ હા, ડોશીની હું વાત કરો, પેલો ચોથો ભાનો બોર ચાલુ હોય ને તાણે એકલા એકલા ધોતા હો તમે.
જો આ અમે જોઈએ કદી ધોતી મેં ધોતી ભાડે તમે યાર.
બધી દમ પાડે એમ પેલો સંતુર સાબુન ધોતા હો.
ના ભાઈજી વાપરગી પણ
ના ના યાર તમે
બોલો બોલો.
ડોશી તો પેલા ધોકે ને ધોકે ધોત્યાની જગ્યાએ ઇવન ધોઈ નાખતી હોય તો શું ખબર?
તાણિયા નવરા વાહનનો અવાજ આવતો હોય હવે એમ ઘરમાં.
ના ના યાર, એ તો વાહન તો ખખડી ગયા.
ના, તમે જ મોઢામાં અવાજ જતો રહ્યો.
વાય વાય
હ, ડોશીમાં લઈ ગયા હે તાન તમે તાન કયો.
હા
ના ના એ તો પેલા મનાળો હોય ને એટલે ભય પાય બધું.
હે એવું હે?
વાત સાચી.
હવે ભલા આદમી એક તમે કરી ગયો, એક હું ગયો, હળો ટાઈમ પાસ કરીએ નવરાતા શું કરશું?
હા,
ના બીજું કરજે તમે
તમે તો કોક ગો.
તમે કહો પછી અમે ગઈએ.
તાણ યાર.
લ્યો, તમને નહીં હારતું?
ના ના
હે ગળું બેસી ગયું હો થોડું.
હા
હે મારા આત્માને ઓળશ્યા વિહીન રે,
એ એ
હે લખ ચોરાશી નહીં રે મટે રે જી. હે સલેડો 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 લાલ સલેડો,
એ એ
એ
હે ડોશી થઈ પણ દર્પણમાં જોએ અને મરક મરક મલકાય, હે
એ આય
એ
આઈબ્રો કરાવા એ તો શેધાના ગામમાં જાય લાલ સલેડો સનેડો સનેડો ડોશીમાં તારો સનેડો.
એ એ એ એ
અને જો હવે એક વાત કહું,
બોલો બોલો.
હવે અમે ગઈએ તો એકલા મોજ ના આવે, હવે કોઈક તમે ગો તો કોઈક મોજ આવે.
મન તો ગાતે જ નહીં આવડતું યાર.
અને પછી અમે તો ચેડી બેસ, તમારે તો મોઢામાં જીભ જ નહીં,
મને તો તમને એકે આવડતું હોય નહીં, તમારે રાગ હારો એટલે તમે ચડાવો ને યાર.
તમને નહીં આવડે કશું?
હવે નહીં આવડતું યાર.
જો તાન ગઈ નાખું.
તમે ગઈ લો હળો, ગઈ લો હળો.
વન્સ મોર.
હે પીડીતે પોખનો પોપટો, ધન ધન નાચ મારો મોરલો,
એ એ
એ એ
હે લંગર લબડ્યા, હે લંગર લબડ્યા, હે ગો બધે તલાવડી ને મગન બધે પાડ, ગોબઈના ઓળાય, એ હોબળો મારા, એ ગોબઈના ઓળાય ને ગોમડો મારી વાત, ગુલાબી ગાલ વાળી રે, ડાળમિયા દાંત વાળી રે, વાલી મારી બહુ રૂપાળી રે, વાલી બઈ રાહડે રમે રે.
એ એ એ એ હટ.
એ હવે હોબળો, આ પેલા શિખર ચેટલે રહ્યા બે જણા, અમાર તો જ્યાં હી હજુ આયા નહીં.
બોલો બોલો. કોણ
અમાર તો શિખર કલઈન ભ્યામય શિખર ચેટલે જ્યાં હી,
ચમ એની વાત એ શું છે?
એટલે બ્યાહો બોધવા જ્યાં હી તે હજુ આયા નહીં. શું કરવાનું?
આ આટલી રાતની બ્યાહ ચમ છૂટી ગઈ?
છૂટી જઈ તે બોધવા ગયા હે. એ ભેંસો શિખર પોલ મારવા ગયા હે. હે મને તો મોહલું કરીને ના આવી ગયા હે.
એવું?
વાહ, કશી કર પોલ મારવા જ જતા રહ્યા. હવે જોર આવતું લાગે અમારે તો બે હાથે. કશી કર ડોશીઓ મારી ઘેર
લાકડા ગોતવા ના જવું પડે.
તે તો જાહે કરી કરીને
આવી એટલે લાકડો ગોતવા મોકલ્યો.
આવે ને એટલે યાર મોકલજો હો લાલજી.
હા મેકલવા હે.
હોવે,
આ બાજુ આઈ ને એટલે તો ઉકાળા પગે મેકલું, માહલા કઈ કરીને જતા રહી. પણ
તમે અમે ના શર્મા છો, ના પાછે લગાડવા નહીં થતું.
જઈ જઈ આટલે ઉભું રાખો ને, જવા દે.
આ બ્રેક મારી લે.
લા લા you you you
એક તો
પગની પગની લે એ.
લે આ ભોય નાખે પૈસા.
અલ્યા ભાઈ
લે મામા, મને તો બાઈક આવડે છે, બિહારે હોય ને આગળ.
ત્યાં ઉતરજે તું.
હવે ઉતર, સ્ટેન્ડ કરવા દે તું.
લે મામા, મને તો બાઈક આવતું હોય તો હું તો અહીં પેલા હું લઈને પહોંચી જાઉં.
એટલે ભેમાઈ તમે બાઈક કેવું રાખો?
લે પણ યાર આ બ્રેક મારો બ્રેક ઉપર પગ મેલ્યો તો અને
એટલે તને ગોડા ખબર પડે હે ને કે મેલ્યો હમણાં
લે મામા, મને શું આવડતું તને તો ખબર નહીં, મને તો
તાણ
તાણા હાલે હળો.
બ્રેક આવી કહેવાય.
ભાઈ પાડો તમને
એ લાલજી વળે હો પેલા.
વળે હો લાલજી, વળે હે રે.
એટલે શું કે લાલજી?
આવો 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 આવો.
આવો ભેમજી, આવો કલુજી.
પ્રેમજી
તમને તો પ્યાહે પૂંછડો ચાલી જાય ને ધોળા ખૂબ ચડી.
બોલો મામા.
હા શું કે પાણા કેમ છે કે શાંતિ?
અમે વાતો કરતા હતા.
અલે યાર તમાર પોણા જો લાયા આવી યાર.
અરે આ કલુભા તમે આ ચકલી
સીધો બેન ખબર નહીં પડતી તને?
ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી,
સીધું બેન.
લે મોમા દેહો નહીં.
અરે આવ ને તમે.
ખબર નહીં પડતી યાર. તમારે યાર આ મોટો છે ને, ઓના લગાર બુદ્ધિ જ નહીં યાર.
લે યાર ગોડું હોય હવે એને શું કેવું?
ના ના યાર, ગોડો યાર યાર પચાસ ટકા ચોકન ચોકન ઘરે મેલીને આવી તો ઘરે
લે
ભણા
ડખા.
મોમા, લે વાને તો હરખી તાપી નહીં કર્યો.
ભૈયા ઘરે નહીં રહેતો.
આ તો તાપ ચેવો કર્યો કેજો.
એ ભણા, હવે ડાયા, એ
તું આવો વાત.
હા બોલો મામા.
ભણા, તાપ કરો હે?
હા,
તાપવું હે? યાત્રા લઈ આય ને યાત્રા.
લાકડે ગોતવા જાઓ, લાકડે ગોતવા.
આ પોણો કદી જીવનમાં કદી લાકડો હોગવા નહીં, તમારા ચોય હોગવા જાય.
ઓ તો તો આ લાલજીએ કદી જીવનમાં યાત્રું લઈને નહીં હળગાઈને તમને હે ને તપાડા ઉઠવાન કઈ.
ના ઉઠું મામા, કયો આરે તાપવા દે, નકર હું તો નાહી દે બધું કે પેલા
લે લાલજી બંધ ને વાના મગજ નહીં.
યાર વાને યાર, વાના મગજ નહીં યાર.
એ લાલજી યાર, તમે અમને મોકલ્યા એવા તમારે મોકલવા પડશે યાર.
જો હા કલઈ, જો
બોલો બોલો લાલજી.
રૂલ છે રૂલ.
કાયદેસરમાં આ બે જ્યાં તમારે જવું પડશે ને ભોણા નાખું મિલ આવો.
વાત સાચી.
લે પણ હું એમ નહીં કહેતો લાલજી,
માં હાટા મારા મોમો જાહે.
ફૂંજે લે ફૂંજે.
હું એમ નહીં કહેતો લાલજી, પણ આ ધોળકા કી લે હું શું
હમ
એ યત્રાવાનું શું હળગાવા પર તમે લેવા જ જાઓ.
કહું, પાછા રાતને તો ગોતવા બત્તી એ નહીં.
એટલે પોણા ફૂંક મારજે.
હા લ્યો, આ
પોણા તો ફૂંક જ મારતી
બત્તી તો
બત્તી આલી તમે લેવા
આવડતી.
મારો ફોન આલુ યાર.
દો.
પણ મોય હોય તો હળગ, ના હોય તો હું હળગ, ધૂનો જ થાય કે
આ તારી રોવરાઈ નાખ્યા.
અંગારો હળગાવાનો.
લ્યો લ્યો લ્યો, તમે લેતો ગમે તે કરીને યાર લાકડા લાવો.
મોમા
લેતા હો, નકર ભોણો તો નહીં જતો, ભોણો તો ચકરી થઈ ગયો.
હા, અમે મોમા બે જાહુ. હવે મારા મોમા સપોર્ટ કરવો પડે મારા, નકર મારા મોમા
હાલ
હાલ જા ભાઈ લોલીપોપ આલુ ખાવા.
કે નહીં ખાઈ તમારી લોલીપોપ જો ન હી.
આ તો સીધડીઓ.
મા મમ્મી ચી જાતી, માં તો શિયાઠે નહીં પહેરાવતી.
લે તાર મમ્મી પહેરાવ ને તાર પહેરાવ ને આવડો મોટો ખોલો છે તોય
ત્યાં મારા મમ્મી કેવું પડે કે લે પોણા શિયાઠે રૂપિયા, એમ તો ઈમે નહીં ક્યાંથી આ તો.
એ તાર મમ્મીને ખબર તો હોય કે તાર મમ્મી અવળા મગજની છે.
હું અવરા મગજ તમે એકદમ દેવાનું રાખો ને કે તમને દેખાય રે એકદમ.
એ મને ના અડે લે ભણ્યા. લે
હું તમે ચેટલી દારી મારે હવે મને રવા દો ને, ખાલી ખોટું કહેવાનું.
હવે બંધ થા લે તું, એ બધું ના કહેવાનું હોય, બધા બેઠા હોય ને.
એ તો ના કહું હવે તમે, એ તો ખબર ના પડે.
હું કહું ખબર આવું તો તાર મમ્મી કોઈ દાડો યાત્રા લેવા નહીં મિલે ને, આયા આપણને યાત્રા લેવા મિલી શું કહેવું હોય?
વાહન જતું રહેવું એટલે હાજો
લે એવું ના કરાય, શિયાળો હમણાં આપણે ઠરી જાહું તો જાહું રાતના.
નકર બાકવાનું કરી એક ખાધા હું હેડો તા.
ના ના બાખાઈ નહીં લે ભણ્યા, તું બે ને
હવે બાઇક લઈને બાઇક લઈને નાહી જાવ આપણે. લે ખોવાઈ જાય પેલા તો ગયા.
લે. આ રહ્યા આ રહ્યા.
લે લે
એટલે ગયા તા તમે તો શિખર.
આ રહ્યા.
તમે યાત્રા વગર પેલું કરતા હતા.
લે પડાવતું લે.
ભોણા હું લાય લે લે વગાડે લે.
અલ્યા ભોણો પેલો વાસો ફોન નાખશે તમારી.
ઓલાય
અમેરિકા લાયા, આ તો નવું ઝાડ કહેવાય.
ઓય કે મળતું એ નહીં.
એવું
હું નામ શું હોય તમને ખબર લાલજી?
હમ
એ તો પેલું રહ્યું હાથમાં.
કાચડિયો
આ તો મારા મમાને જ ખબર હે ખાલી.
કેવું?
આ તો બહુ આયા અમે ખેતરમાં, બહુ આયા અમે.
કાચડિયો હી વન નામ.
ઓને તો હું વાટી વાટીને પી ગયો હું. લાવો ચાલ હું
મને ખબર હે, રવા દો ને મોમા, ખાલી ખોટું કહેવડાવશો નહીં તમે.
આ લઈ લેજો
લાવો જો આમ કરીને આમ કરીને વાટી વાટીને બહુ પીધી મુએ તો.
એ બેન.
એકદમ પીજા જો, પીજા જો, પીજા જો લેજો.
હવે જી હોય યાર હવે.
લ્યા ઓનાય તો પથરી નીકળી જાય ભલા આદમી.
હું બે હારીને ફાળો હો.
એટલે એ લાલજી તમે આવ્યું કોઈ ગાડી શીખ ના હાલતા ને ચેક ના પાય પાય મારી નાખશો.
મો મારે પીવું હતા એકદમ તો.
આ તો મોની નહીં.
તને પથરી થી હે.
હા,
હું તો
એટલે આ તો ગોડ, એટલે
તાણે હું
અવારી
લાલજી તમે મને કહો ને આ તો ગોડું હ.
આ તો પાકતું નહીં એટલે પાકો
આ તો હાચુકલું પેલું કરશે.
ઓના પેટમાં દસ મણનો પથ્થરો હશે મય.
એવું છે.
તાણ એના મગજ ઉપર એને જ લાગે મને.
આ ઓના હાલ મેલો ને એટલું હરજી રહ્યા.
લે જયભાઈ, માર કાચી વાટ ખોવાની તે મારા કાકાને બોલવા મોકલ્યો.
તમારો કાકો હી જો.
હા, આટલે હશી.
આ બાઈક તો પડી હો.
બાઈક હોય પડી તો વાયકણે જ હશી.
આ કોક તાપ
કાકા,
લે બોલ ભત્રીજા, હોય કઈ?
કાચીએ કીધું આપણે પેલી લંગડી વાટ ખોવાની તે લેવા જવાનું.
હા, બે ઘડીક રહીને જઈએ આપણે તો.
અલ્યા ઓયન વાઈટ ખુવાઈટ એમ ભ્યાહો યાર, નવરા હું તમે તો યાર.
હળો કાકા, ભાઈ ચોક જતી રહ્યા નહીં જડો.
આ લા લા લાલજી, તમે બ- પેલા કટાયા હમે બંધીને આયા હો ને?
ના ના, બે ઘડીક બે પછી જઈએ આપણે.
હું તો બધા આમ શીલા નાસી નાસીને આવ્યો હું. હવે હાલા તો ખરું એ કઈ.
હા ને કા.
હવે લાલજી હું કહું ખબર હે?
હમ
વાન વાડ નહીં છૂટી હોય ડોશી એ મગન ઊંઘતી નહીં હોય.
વાહ,
હા એવું જ લાગે. હા
ના ના, એવું ના હોય.
મને લાગતું નહીં કે આયા.
ના આ તો પેલા પહાડ તમને ખબર નહીં, આ તો ડોશીના પગ દેખાય આમ દબાવા જતા નહીં.
ઓહો.
અમાર ડોશી કહેતી એટલે પગ દબાવા આ ચોકન જતો રહ્યો. હે આ તો આયો નહીં પગ દબાવા, માથું દબાવતા હશી. આ તો કોક દાડ ગળું દબાઈ ગયું કી ભલા આદમી.
અને આ
તાણ યાર
એટલે એવું ના કરાય યાર.
કાકા કાલથી તો હવે આબાય નહીં થયું હોય.
લાડવા ખાવા થઈ ગયા મારી યાર, તો કઈ એને નહીં પાડ્યા બધું.
અને હું
અને લાડવા ચિયા બનાવજો ખબર? પેલા ચિયા આવે
ચીના.
ઢેખાડીએ ઢેખાડીએ સમજણ પડી?
ટેખાળિયા ટેખાળિયા.
એર્યા એર્યા બનાવવાના એટલે
ના મોમા,
હા
ભાગીએ ને કે ખાઈએ ને.
અ મોમા, આર્યા બહુ નહીં બોલતા એક સાઈડમાં.
હા એ તો લા બોલી મોટા હે, તું બંધ થા ને.
આટલું બધું ના બોલાય.
તું વાપરજો હમણાં લાલજી ગીત ગઈએ. લાલજી ગીત અભળાવજો ભણ્યા.
લાલજી ગીત ગાઈ એ વળી.
આવો એક ગલે હળો તાર.
ગાશું
હવ
ગો ગો.
ભણો કે તો ગાવું હ પણ તાર કૂદવું પડે.
ગો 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 કે પછી હું ગીત ગાઉં. ના પછી હું એ ગાઉં, કૂદું એ ખરા હેડો બી
કૂદે હે હવે જો હું ગાઉં કૂદજે પાહો, ના કૂદે તો લોલીપોપ નહીં આલું કાલ હો.
હાર હાર લો એક્શન કરી દઉં.
હું ગાઉં કર. હે સોળ વરહની સુંદરી ને જળ ભરવાને જાય યે તો બા પિતળના બેડલા ને તો બા પિતળના બેડલા ને પેરા જર હિલોળા ખાય ખાય
હાચું હાચું.
એ
ખાય. સોળ વરહની સુંદરી ને જળ ભરવાને જાય.
એ
એ હવે ભોળા તું ગાડ એના પર
લા લા રવા દ્યો લાલભાઈ, નહીં
લે એના નહીં ગવડાવું રાજે.
લે મોમા
લ્યા
ગભરાવું, રવા દ્યો.
ગા, લે મોમા ગાવા
ગૌરાબુ છે ગૌરાબુ છે ગા
લા રવા દ્યો રવા
દો, ગવરાં કે
લે પા
દ્યો
ગા.
ગા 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 ભોળા
ગાવા દ્યો કે એને ગાવા દ્યો કે યાર
ના
ગાજે હો,
તમે.
ના, એની ઈચ્છા પૂરી કરો.
હા
અલ્યા લાલભાઈ, હું એમ નહીં કેતો.
ગાજે પાહો, જો ગાજે હારું.
ઓલા ગાતે નહીં આવડતું યાર.
હા, તમે ઉભા થાવ મામા, મસ્ત કૂદો તારે હું મસ્ત ગીત લાવ્યો
એટલે ગા
એવું એવું
હાલ.
અલ્યા આવડું ગીત ગાહો તો હમણાં લોચા
હા,
ગાહેડ,
કરાવશો.
મોમાં
હવે ગાહેડ.
એ હાપતિ તૂટ્યા લાલજી મોમા ઘરના છે મોબારે મારા રોમને શું ખોટ ભરી લઈ
હમ પછી એ ગોડા હાથ ઉકલે કલઈ, આ તો ગોડું હો. અને દ્યો દ્યો બે
એ
લીધા ભાઈ મારા
ધોકા
બંધ હો લ્યા.
મોમા.
દ્યો. આ આવું કવાય, આવું કવાય?
બંધા બંધા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હું તો જીવતો હું.
એ આ તો ગીત ઓરિજિનલ કહેવાય,
ઓન તો હવે લોલીપોપ જ નહીં હાલો, નહીં હાલો, હટ ના હાલું.
લાલજી તમને તો મહી નાખ્યો વાને.
તાણ હજુ તો જીવતો રાખજો હું ને.
આ તો ટ્રેન્ડિંગ ગીત કહેવાય, તમને ખબર નહીં હજુ કેવું છે.
લ્યો હજુ તો ધ્યાન ચકડી ડોશી લાવવાની માર, ધ્યાન ચકડી
એટલે આ ગોડા તું બંધ થાય નકર તને મેલે.
આ હું તમને શું કહું, હાલ હું કહેતો હતો લાલજી કહું લ્યા ગીત નહીં ગરાવું નહીં ગરાવું, કહું આનું
કેળી. પણ એટલે મને શું
અરખ બહુ
મગજ નહીં.
ખબર કે આ તો આવું ગોડું ગોડું ગાશે.
તમને બહુ અરખ હતો ગીતનો.
ઓલા મગજ જ નહીં પડતો, ગાય આવી રહ્યો.
તન તો મેહોણા લઈ જઈને આઈસીયુમાં લઈ જઈને શોર્ટ આલું, શોર્ટ ઓમ ઓમ ઓમ.
લે મામા, આવું ચમ કે હા તો
બે ત્રણ એટલે તને ઝાટકા બે ત્રણ હલાવે બે નો સોનું મને.
આવું ના કરાય,
હા હા,
લે યાર,
તમારા ભણા આવું કરાય?
તારું મગજ ઠેકાણે લાવી દેવું હ.
તારા મગજ જતું રહ્યું ને એટલે.
પછી તને પહેરાવાનો ને તને વહુ લાવવાની છે.
આવું લાવવાની આવું.
આ મામાએ જબર કીધું
એ એ ઓય ધ્યાન ચકડી આવું લાવવાની, કેવડી લાવવાની હે?
ઘોડા ઉપર ચડવાનું છે,
ઘોડા ઉપર ચડવાના.
ડીજે લાવવાનું, ડીજે.
ના ના, તાર તો કોળું નહીં, તારે તો કતિયાળું લાવીશું.
લે
તમારું તમારું તમારું
ઓ
મામા, મને તો બોલતે જ નહીં આવડતું
ઘટાડું તમારું ઘટાડું રહ્યું ને
હા હા, આવું તો હે લાવવાની હે,
તમે કયો લાવવાની એ તો મા મામો લાયા છે.
તો હે લાવબી કે?
મા મામા મસ્ત ગીત, મોમો મારા બબમ બબમ ગાડી લાયા એ લાયા રે એમના વીરના લગનમાં.
ઓહો હા, રાજી રાજી થઈ ગયો.
તારા માટે તો કથિયાળું સારું નહીં લાવવું.
એ કલઈ,
હું આવું કયો મામા,
બોલો બોલો.
તમારે ભણો તો રાજી રાજી થઈ ગયો.
મલકાય હે.
તો રાજી રાજી થવા
લે તને તો કટારા ઉપર બેહાડીને પૈણાવાનો
ના ના, એ ઉભા રહ્યો, કેવી લાવવાની કે?
મસ્ત લાબા.
આ તો રાજી રાજી થઈ ગયું હો, પણ આનો મરવે આ ગોડાનો મરવે કુણીનો ભા થાય.
આ લાલજી મામા થાય કા તો.
આ હું થવું પણ ભાઈ કેવી લાવવાની કે?
હા આપણા
અમેરિકાની લાવવી હે કે જાપાનની લાવવી હે, ચાઇનાની લાવવી હે, નેપાળની આમ અડધી વર્ષ ખુલી એવી લાવવી હે કે ભાઈ રશિયન જોવો,
યા હું મામા તો બોલ
એ ચી લાબી એ લાલજી મામુ મોરવે
રશિયન
કે તો ખરા,
છે ને હવે કે
કે પેલી લાવવી
એ નહીં બોલતા.
છી કહું હું તો મને તો ખબર નહીં પડતી, આ તો ગોમે નહીં
હે? એ ઓય,
પાયણું હો તારે
પાડે.
કે પેલી લાવવી હે?
મને બીજી લઈ આવતા હું હાલ કહું.
એ તાર મામા બોલાવે તો
હા ભાઈ, અમેરિકન લાવવી. બ્યુટીફુલ બ્યુટીફુલ બોય, બ્યુટીફુલ હે.
મા મામા લઈ આલો, મા મામા નહીં, મા મમ્મી હવે
તારી મમ્મી રિહાઈ નાહી જા બોલે નહીં નકર.
પણ તું અય ભણા
એ તમારે બે રાખવાની એક મારે
પેલી એ ખાઈ તો જા.
એ તો કશું નહીં કે હવે રવા દે ને
ભણા, અય ભણા, આ લાલજી હમ આમ લાલજી હમ તો છે.
આ તાર મામો બોલાવી.
લેજો.
હા, હવે હું કહું, તારો મોમો તો નહીં રાજી થયો, પણ તું ત્યાંનું ત્યાંનું હસી રહ્યો છે.
જવું ચાણું ચાણું હશે.
હે કે નેપાળની લાવી, નેપાળની એક વર્ષ બંધ ને એક વર્ષ ચાલુ એવી લાવી.
શરમાણું.
તમે લાવો પેલી વાત તો મને કયો હો.
અલ્યા કમ્પ્લીટ વર્ષ આવી, પણ તો એવું જોવા એટલે એક વર્ષે તન જોઈશે, એક વર્ષે મન જોઈશે, આપણે બેન જોઈશે.
લે એવી લવાતી હશે ચોય, તમે લાવો તાને એવી તો.
અલ્યા પણ હું તો તારથી મોટો મોમો તારો, અસલ લઈ આલું, ધોળી ધોળી ફૂટ જેવી કઢિયાળી જેવી.
તમે મોંમાં કહેવાતા જ નહીં. મોં તો ભાઈબંધ હતા બિયાલ થાપાવો, તમે મોંમાં પડો ને તો થાપાવો.
હા, તારા માટે મસ્ત ગોમડાની ગોરી લાવીએ.
એ તો ચાલશે ને.
ચાલશે, એ ચાલશે.
ઉભા રહ્યો, એને તમે બૈરો લઈ આલો હો, હવે એના લગ્નનો ખર્ચો ચિયો ઉઠાવશે?
હમ
એનું લગ્ન નું ખર્ચું કઈ કરવું હે?
એ તો લગ્નનો ખર્ચો તો લાલજી મામા ઉઠાશે એ બધું કે હે.
હા, હું કર્યો, હળો કર્યો બધું મને જ આજ દે.
બધું લાલજી મામા ના તો ભારે આ આ
હા, મોહન થાળે લાવું, ખાવાનું પીવાનું તને હળદળે હું લગાવું.
હાલ તો આ તો હાથમાં આવી ગયો બકરો.
ફસાવો ફસાવો પેલા
બીજું બોલ.
ઓહો ઓહો, ખબર પડે ને.
ના મામા એક વાત કહું મસ્ત, મને કાકે મારી લે બધા ખર્ચો એવો કરો કદી નામ ના ને પૈણાવાનું કોઈ ના.
ઓહો ઓહો, તું બંધ થા.
જો ભાઈ ભણા, પહેરવા માટે ઘોડો લાવું, તારો હેડવા માટે મોજડી, પછી પહેરવા માટે સૂટ લાવું, બધું.
હા ના દોરો દોરો લાવવાનો. હા
દોરું તો લાવશું આપણે, હેડ ને જોખી મરતો છે ફી વાળો એવું લાવી દેવું.
બગસરું
એ
અને હજી બધા પૈસા તો લાયા આટલા?
સોનાની લકી જુઓ.
પૈસા
હા
હા,
આપણે તો જો આપણી અમેરિકામાં એક, પછી એક જાપાન, એક ચાઇના, અને આ ગુજરાતમાં તો આપણી ફેક્ટરીઓ ફેક્ટરીઓ હી બુડો ભલા આદમી, તમને ખબર નહીં?
એવું હે?
હા, તો અમે તો કોઈ જોઈ જ નહીં ફેક્ટરીઓ.
જો જો ફાફડા બટાકાની ચાલે, પછી આ સાઈડ પકોડીની ચાલે, પેલી સાઈડ વળી ભેળની તો વળી આખું કારખાનું બનાવ્યું છે આપણે.
એવું હે?
તાણ
હા,
એટલે હું કઈ લારીઓ ફેવરો હો કે
અલ્યા લારીઓ નહીં, મોટી હોટલો હોટલો આપણા ભગવાન રામાપીરની મેર હતી, આપણે તો હોટલો હી તાણ.
એવું હો? સારું કહેવાય.
એટલે ભાડાનો ખર્ચો મારા તરફથી, ત્રણ દાડા બધું રોજ નવું.
ના લાલજી માં ઉભા રે, મામા ઉભા રે, લકી બ્યા વાળો કઈ એક દારો.
આ લકી આ તો ના લે ભણા, અમારે ચમ ખબર હે?
હા હા
આ તો અમારે રામાપીર ઉઠી જઈતો હતો પછી.
એમ નહીં, તમારે લગ્નનો ખર્ચો તમે ઉઠાય બરોબર, પછી તમે ભોજનનો ખર્ચો ઉઠાય.
હમ હવ હવ ભોજન તો બધું બત્રી જાતનું ભોજન લાવ્યું.
જો પનીર,
પનીર, પછી
હા
મંચુરિયન,
મંચુરિયન, પછી આ
હા પછી
પછી
પનીર ટિક્કા,
પનીર ટિક્કા,
હા હા પછી
અંગારા.
અંગ પનીર અંગારા, આ
અક્કા નૂડલ્સ,
યાય મને તો અત્યારે પાણી આવે લે, આ તો બોલી રહ્યા હે.
નૂડલ્સ,
હે હા બોલો બોલો, સારું બોલો.
હા હા ભાઈ, બંધો બંધો.
એ લાલજી ભાઈ, એક રહી ગયું,
શું
લે પાણી એમ તો કે ડીજે લાવવાનું કે?
નૂડલ્સ,
બીજું?
રસગુલ્લા તો લાવવા પડશે કે?
એ રસગુલ્લા તો લાવવા પડશે.
પેલા જેવા કાળા કાળા આવી ને
આરો મોમા ભિખારી થઈ જા, બધું લાવશે તો રવા
હોવ.
પેલા ચીકના
દે ને.
ઓહો હો, ડીજે નું શું?
ચીકના, હા મસ્ત આવે હો, ગળ્યા ગળ્યા મધ જેવા.
ના મામા ડીજે નહીં લાવવાનું.
ડીજે ડીજે શું કરવું આપણે?
કલાકારને બોલાવવો પડે.
આપણે તો સદે ભાઈ એક આપણે એક સદે ભાઈ ઓળખીતા હે,
સાચી વાત.
હા,
તબલા જબર વગાડી ટળંગ ટળંગ ઈ મને લઈ ગયા હું. અને આપણે એક બીજા હે એક ભાઈ પીપુડા જબર વગાડી, આમ આમ પીપુડું આમ વગાડીને એટલે આમ આજુબાજુ કત્યાળા એકલા આવી જાય હું ભલા આદમી એવા હે. તાણે શું કરવા
આ એમાં કટારા જેવું જ છે, આવી જાય તો વાંધો નહીં.
લે મમ્મા એક વાત કહું, અરે મોટી મોટી ફારે એકદમ ભિખારી ના થઈ જાય, બધું વેચીને મારી માં કેવું છું.
એ તો હોકી કન્ના નળિયમ પગના તળિયે હોકી પેલા થઈ જતા. આપણે શું લ્યા દે, ખર્ચો ઉઠાવે તો ઉઠાવી દે.
તે? હા હું કે ભણા કે હવે?
એટલે કોઈ નહીં કહેતા તમે.
હા યા કલઈ, હા આપણે તો મેન મુદ્દાની વાત તો ભૂલી જા.
હા, પણ હનો મુદ્દો વાત તો કયો.
આ વાય ડોશી હમા તો નતા મેકલા કે ઈવન વોટ જતી રહી. હા વાય તો કોકડો દબાવશે ડોશી હવે.
એટલે આ વજો લે, હું તો ભૂલી ગયો. એ હવે મારા જવું પડશે. એ
હે હેડો તાણ,
મહિના નાખ.
ભત્રીજા, એ ભત્રીજા, ઉભો થા લે,
શું
હે હેડો તાણ,
ઉભો
હો કાકા, ઊંઘવા
નકા પછી
થા, હેડ, આપડે વાત ખોલવા
દ્યો.
બધાયનું આઈ બનશે.
જવાનું.
મને સપનું સારું આવ્યું તો
આપણે હું
આયો તા
તમે જગાડી દીધું.
ઝઘડા હવે આપણે ઈવન મહાભારત નહીં જોવાનું.
આપણે ઊભા તો તા હાલો. આ.
હેડો તાણ, એ આવજો બધા.
એ આવજો.
આવજો મામા.
એ રામ રામ, આવજો ભોળા.
હાલ મામા.
એ હા.
નગર બજાર.